નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વ્યક્તિત્વ એટલે કે personality વિશે આપણે છેલ્લા કેટલાક લેક્ચરથી ભણી રહ્યા છીએ અને પેપરમાં તો આ ટોપિક ઉપયોગી જ છે જ, પણ સાથે સાથે આપણા જીવનમાં પણ આપણે આપણી પોતાની personality સમજવા, આપણી પોતાની personality બનાવવા, અન્યના વ્યક્તિત્વને સમજી શકવા માટે પણ આ બધા લેક્ચર્સ ખૂબ જ ઉપયોગી છે. મનોવિજ્ઞાન આમ તો વાસ્તવિક જીવન સાથે સંકળાયેલું વિજ્ઞાન છે, એટલે સ્વાભાવિક છે કે દરેક બાબતો આપણને કાંઈક ને કાંઈક જીવન સાથે, લોકોના સંબંધો સાથે કઈ રીતે મેનેજ કરવું એ શીખવે છે. આજે આપણે છેલ્લા કેટલાક સમયથી વ્યક્તિત્વના પ્રકારો અથવા તો વ્યક્તિત્વનું વર્ગીકરણ શીખી રહ્યા છીએ અને સૌથી પહેલું આપણે ક્રેસ્મર અને સોલ્ડને પાડેલું વ્યક્તિત્વનું વર્ગીકરણ જોયું હતું. ત્યાર પછી કાર્લ યુંગે જે બે પ્રકારના વ્યક્તિત્વ આપેલા છે, અંતર્મુખી અને બહિર્મુખી, એની પણ વાત કરી. આજે આપણે આપણો ટોપિક છે વ્યક્તિત્વનું આધુનિક વર્ગીકરણ, એટલે કે એકદમ લેટેસ્ટ અત્યારનું વર્ગીકરણ. તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર ટાઈપ એ અને ટાઈપ બી, બરોબર? બે પ્રકારના વ્યક્તિત્વ વિશે આજે આપણે ભણશું. એ આધુનિક વર્ગીકરણ છે અને ખૂબ જ એકદમ ડીપમાં છતાં પણ સરળતાથી આરામથી સમજાઈ જાય એ રીતે સમજાવવાનો મારો પ્રયત્ન રહેશે. ઘણું બધું રિસર્ચ કર્યું કર્યું છે મેં, ઘણું બધું ગોતી અને એક જ નાનકડા પંદર વીસ મિનિટના લેક્ચરમાં તમને બધું પીરસવાની ઈચ્છા છે. ચાલો ટાઈમ બગાડ્યા વગર શરૂ કરી દઈએ. સૌથી પહેલાં વહેલાં તમે જોઈ શકો છો બંને રસપ્રદ સરસ મજાના ચિત્રો દેખાય છે. ટાઈપ બી વ્યક્તિત્વ આરામ કરવાવાળા, ટાઈપ એ વ્યક્તિત્વ એકદમ થોડાક એગ્રેસિવ. આ રીતે પણ બતાવી શકીએ. ટાઈપ એ વાળા થોડાક વર્કોહોલિક, કામ કરવાવાળા, એકદમ બિઝી, અને ટાઈપ બી વાળા આરામથી લેઝી. તો બિઝી અને લેઝી, બરાબર, સરસ. તો સૌથી પહેલાં વહેલાં ઇતિહાસથી શરૂ કરીએ. આધુનિક પ્રકાર છે ટાઈપ એ અને ટાઈપ બી, એ કોણે આપ્યા અને કેવી રીતે આપ્યા, ખૂબ જ રસપ્રદ બાબત છે. પ્રસ્તાવનામાં લખી શકાય અને તમે સમજી પણ શકો. એના માટે થોડુંક વધારાની વાત હું કરી અને પછી આપણે ટોપિકની શરૂઆત કરીશ. તો સૌથી પહેલાં વહેલાં તમે ચિત્રમાં જોઈ રહ્યા છો એ રોઝનમેન અને ફ્રીડમેન, બરાબર? ફ્રીડમેન અને રોઝનમેન. તમે ઈચ્છો તો દરેક વૈજ્ઞાનિકને ગૂગલ કરી શકો, એમના વિડીયોઝ ઉપલબ્ધ છે, એમના બીજા ફોટોસ જોઈ શકો. તો આ બંનેએ, આ બંને આમ તો મનોવૈજ્ઞાનિક નથી, આ બંને તો ડૉક્ટર છે. તો આ બંને ડૉક્ટર અમુક સમય પહેલાં લોકોને હાર્ટ એટેક અથવા તો હૃદય સંબંધિત બીમારીઓ કેમ થાય છે એનું સંશોધન કરી રહ્યા હતા અને પરંપરાગત રીતે એવું જોવા મળતું હતું કે અથવા તેવી માન્યતા પ્રસિદ્ધ હતી કે જે લોકો વધારે સ્મોકિંગ કરે છે, આલ્કોહોલ લે છે એટલે કે દારૂ પીવે છે, કસરત નથી કરતા અથવા બેઠાડું જીવન જીવે છે અને ચરબીયુક્ત આહાર લે છે અથવા તો ફાસ્ટ ફૂડ વગેરે જેવા અનહેલ્ધી આહાર લે છે, એ લોકોને હૃદય સંબંધિત બીમારીઓ થાય છે. અને બીજી વાત કે રોઝનમેન અને ફ્રીડમેન એને એ જ્યારે સંશોધન કરતા હતા તો એને એને થોડીક વિચિત્રતા દેખાઈ કે ભાઈ ઘણા લોકો એવા પણ છે કે જે નિયમિતપણે સ્મોકર હોય છે, સ્મોક કરતા હોય છે, આલ્કોહોલિક હોય છે, દારૂ પીતા હોય છે, કોઈ પણ પ્રકારની કસરત કરતા નથી અને ચરબીયુક્ત આહાર પણ ઘણો બધો લે છે, છતાં એમને હાર્ટ એટેક આવતો નથી અને હૃદય સંબંધિત બીમારી થતી નથી. અને કેટલાક લોકો એવા પણ છે કે જે સિગરેટ પીતા નથી, સ્મોક કરતા નથી, દારૂ પીતા નથી, નિયમિત રીતે કસરત કરે છે અને છતાં એનો આહાર પણ સારો હોય છે. તો લાઇફસ્ટાઇલ સૌથી પહેલાં વહેલાં હૃદય રોગ થવા માટેનું અગત્યનું કારણ લાઇફસ્ટાઇલ કહેવાતી, પણ રોઝનમેન અને ફ્રીડમેન બંને ડૉક્ટરોને જોવા મળ્યું કે ઘણા બધા લોકો એવા પણ છે કે જે આ બધી લાઇફસ્ટાઇલ યોગ્ય છે અને છતાં એને હાર્ટ એટેક આવે છે, તો આવું કેમ? અને એ શોધવા માટે એને અનેક હાર્ટ એટેક આવેલા લોકોનો અભ્યાસ શરૂ કર્યો. ઘણા બધા લોકોને ઇન્ટરવ્યૂ લીધા પણ કોઈ કડી પકડાતી નહોતી. અને અચાનક એક હાર્ટ એટેકના બીમાર દર્દીની વાઈફે અથવા તો એની પત્નીએ વાત કરી કે જો તમારે તમારે શોધવું હોય કે આમને હાર્ટ એટેક શું કામ આવ્યો, તો એમની લાઇફસ્ટાઇલ કરતાં એમના સ્વભાવને જુઓ. અને અચાનક રોઝનમેન અને ફ્રીડમેનને એક ચાવી હાથમાં આવી ગઈ અને એમને જોવા મળ્યું કે જેટલા જેટલા લોકોને હાર્ટ એટેક આવ્યો છે એમનું વ્યક્તિત્વ કંઈક અલગ પ્રકારનું હતું. અને એ લોકો બધા જ્યારે ઇન્ટરવ્યૂ દેવા બેસતા તો એ પણ આ રીતે બેસતા. જુઓ, ખુરશીની આગલી સાઈડ આ રીતે આરામથી ન બેસતા, પણ એકદમ આગલી સાઈડ ઉતાવળમાં બેસતા. અને ત્યાર પછી એમને વ્યક્તિત્વનો અભ્યાસ શરૂ કર્યો અને બે પ્રકાર પાડ્યા, એકને ટાઈપ એ વ્યક્તિત્વ નામ આપ્યું ને એકને ટાઈપ બી વ્યક્તિત્વ. તો આ આ બે પ્રકારો આજે આપણે ભણવાના છીએ. સૌથી પહેલાં વહેલા ટાઈપ એ વ્યક્તિત્વના લક્ષણો, જેમને હાર્ટ એટેકની સંભાવનાઓ પણ વધારે હોય છે, બરાબર? ટાઈપ બીના હાર્ટ એટેકની સંભાવનાઓ નથી હોતી, તો ટાઈપ એને હાર્ટ એટેકની સંભાવનાઓ વધારે હોય છે. મુખ્ય ચાર લક્ષણો બરાબર તમારે તૈયાર કરી લેવાના છે. જો લખવાનું થાય તો ટાઈપ એમાં એ ચાર લક્ષણો તમે લખી શકો, એમના વિશે થોડું થોડું લખી શકો અંદર, અને મુખ્ય મુદ્દો આ રીતે બનાવી શકાય. તમને ઘણા બધા મુદ્દા હું આપવાનો છું આજે, અને એમાંથી તમને જેટલા મુદ્દા યાદ રહે એટલા મુદ્દા તમે લખી શકો. કદાચ એમ માનો કે આપણે ચાર મુદ્દાની જરૂર હોય તો હું તમને વીસ મુદ્દા પકડાવી દઉં. હવે વીસમાંથી ચાર તો આરામથી યાદ રહી જ જશે. આ આ મારું ગણિત છે. તો સૌથી પહેલાં વહેલા ટાઈપ એ વ્યક્તિત્વના લક્ષણોમાં સૌથી પહેલું છે સમયનું દબાણ.
ટાઈપ એ વ્યક્તિત્વવાળા લોકો સતત ઘડિયાળના કાંટે દોડતા હોય છે. ઘણા લોકો નથી આપણને રસ્તામાં મળે તો સીધી ઘડિયાળ જોવે કે ભાઈ મારી પાસે ત્રણ મિનિટનો સમય છે, બોલો જે કાંઈ બોલવું એ બોલી જાઓ. તો આ રીતે ઉતાવળમાં જ હોય છે, સમયનું દબાણ હોય છે, હંમેશા એને ક્યાંક પહોંચવું હોય છે અને ટાઈમ ટુ ટાઈમ, બરાબર, ક્યારેય એને ટ્રેન કે બસ ચૂકાતી નથી અને હંમેશા એ દોડતા રહે છે. તો આ પહેલું લક્ષણ છે ટાઈપ એ personality નું. બીજું લક્ષણ છે ગુસ્સો અને દુશ્મનાવટ. તો ટાઈપ એ personality વાળા લોકો જલ્દી ખીજાઈ જાય છે અને એમનામાં દુશ્મનાવટ એકદમ હોય છે કે ભાઈ ક્યારેય કોઈ હારે હાલતા એ લોકોને ઘણા બધા લોકો સાથે ઝઘડો થઈ જાય છે, એ લોકો ક્યારેય માફી માગી શકતા નથી. અને દુશ્મનાવટ એટલે કે એવી બાબત કે જુઓ એ પકડી રાખે છે, ક્યારેય છોડી શકતા નથી, એ ક્યારેય પણ દુશ્મનાવટ પૂરી નથી કરતા. ઘણા લોકો નથી કે જુઓ ઝઘડો થઈ જાય, કામ પતી જાય, પછી થોડાક સમય પછી એવું લાગવા માંડે આપણને કે ભાઈ હવે બધું નોર્મલ છે, પણ એ લોકોના મનમાં હંમેશા ભરેલું હોય છે અને ક્યારેય પણ એને તક મળે તો એ સામેવાળા વ્યક્તિની ભૂલ છોડતા નથી, ક્યારેય માફ નથી કરી શકતા. તો સમયનું દબાણ, ગુસ્સો અને દુશ્મનાવટ અને વર્કોહોલિક. જો આ એક શબ્દ એવો છે કે જેનો ગુજરાતી શબ્દ મળવો મુશ્કેલ છે, એટલે ઇંગ્લિશ શબ્દ જ મેં રાખ્યો છે. ગુજરાતી કરવો હોય તો કામમાં ગળાડૂબ આવો શબ્દ કરી શકીએ, પણ એ વર્કોહોલિક તો આખી વાત જ જુદી છે. જે લોકો સતત કામમાં હોય, કામને પોતાનું ભગવાન બનાવી દે, અથવા તો બીજું બધું એને સાઈડમાં હોય, આખી દુનિયા સાઈડમાં, એનું કામ પહેલાં. તો સૂતા જાગતા, બરાબર, ઉઠતા બેઠતા, ખાતા પીતા, કામ કામ ને કામ, એને વર્કોહોલિક કહેવાય. અને કદાચ ગુજરાતીમાં વર્કોહોલિકનો ગુજરાતી શબ્દ એટલા માટે નથી કારણ કે આપણા અહીંયા ગુજરાતમાં એવા લોકો હતા જ નહીં પહેલાં, હવે ધીરે ધીરે થવા માંડ્યા છે અને જુઓ એમને જોખમ પણ છે હૃદયરોગનું. તો એવા લોકો હતા જ નહીં. જુઓ આપણે એને શાંતિથી વડલે બેસવાવાળા લોકો હતા, સવારમાં ગાંઠિયા જલેબી ફાફડા જલેબીનો નાસ્તો કરવાવાળા લોકો હતા, આપણે ત્યાં ઉત્સવો ઉજવવાવાળા લોકો હતા, આપણે ત્યાં આનંદ કરવાવાળા, ટૂંકમાં રસ્તામાં ક્યાંક સરસ મજાનું કોઈ પણ બાબત એક એક સારું ફૂલ જોઈ જાય તો ઊભા રહી અને ફૂલ સૂંઘી શકે આવા લોકો હતા. એટલે વર્કોહોલિક શબ્દનો આપણો ગુજરાતી શબ્દ નહીં બન્યો હોય, પણ ઇંગ્લિશમાં રોઝનમેન અને ફ્રીડમેને જે ટાઈપ એ વ્યક્તિત્વ બતાવ્યું એમાં સમયનું દબાણ, ગુસ્સો અને દુશ્મનાવટ અને ત્રીજું વર્કોહોલિક. એ લોકો સતત કામ કરતા હોય છે, એક સાથે ઝાઝા કામ કરતા હોય છે, ખાતા ખાતા મોબાઈલ જોતા હોય છે, લખતા લખતા કોઈ હારે વાતો કરતા હોય છે ફોનમાં, ગાડી ચલાવતા ચલાવતા પણ એકાદું કામ કરી લેતા હોય છે. તો આ પ્રકારના પ્રવૃત્તિ કરવાવાળા લોકો.
અને છેલ્લું ચોથું લક્ષણ સ્પર્ધાત્મક મનોવલણ. આ લોકો સતત કોઈને કોઈ વ્યક્તિ સાથે, કોઈને કોઈ લોકો સાથે સ્પર્ધામાં જ જીવે છે. ઘણા લોકો, તમે થ્રી ઇડિયટ ફિલ્મ જોયું હોય તેમાં એક પરફેક્ટ ઉદાહરણ છે પ્રિન્સિપાલનું, કે ભાઈ કોઈ એનાથી સાયકલે આગળ આગળ કરી જાય તો એને એવું લાગે કે હું પાછળ રહી ગયો, અને એટલી જોરથી સાયકલ હકાવે કે છેલ્લે પાછું ઓવરટેક જેને કરી હોય એની આગળ થઈ જાય. ઘણા લોકો નથી વાહન ચલાવતા હોય, પાછળથી કોઈ હોર્ન મારે તો એને સાઈડ આપે જ નહીં. શું કામ? કારણ કે એને એવું લાગે કે ભાઈ હું બીજો નંબર બીજો નંબર મને પસંદ નથી. તો જુઓ, સતત સ્પર્ધાત્મક મનોવલણ અને સ્પર્ધાના દબાણ નીચે જીવતા લોકો સ્ટ્રેસફુલ હોય છે. જુઓ, એમને શું કામ એને વધારે હાર્ટ એટેક આવ્યા? કારણ કે એ લોકો સ્ટ્રેસફુલ હોય છે. તો આ ચાર લક્ષણો ટાઈપ એ વ્યક્તિત્વના છે. ફરી પાછું ચાર ચારે ચાર બોલી જાઉં: સમયનું દબાણ, ગુસ્સો, દુશ્મનાવટ, વર્કોહોલિક અને સ્પર્ધાત્મક મનોવલણ. સતત બધા સાથે કોમ્પિટિશન કરતા હોય, સ્પર્ધા કરતા હોય, બરાબર. અને પોતાના દીકરાને પણ એને એમાં જોડે છે. કોકનો દીકરો આગળ વધ્યો હોય તો પોતાના દીકરાને કહે કે તારે આ રીતે કરવું જોઈએ. દરેક બાબતમાં, ઘણી બધી બાબતમાં સ્પર્ધાઓ એમને મગજમાં ચાલતી હોય. ખરેખર સ્પર્ધા હોતી જ નથી, પણ એ સ્પર્ધા એના મગજમાં ચાલતી હોય. હવે એનાથી ઉલટું ટાઈપ બી વ્યક્તિત્વ. ટાઈપ બી વ્યક્તિત્વના ચારેય લક્ષણો આનાથી ઉલટા તમે લખી શકો કે આ લોકોને કોઈ સમયનું દબાણ હોતું નથી, ઝડપથી ગુસ્સો આવી જતો નથી, દુશ્મનાવટ રાખતા નથી, કોઈ સાથે સ્પર્ધાત્મક નહીં પણ સહકારથી જીવે છે, બરાબર. ખાઈ પીને આનંદ કરવાવાળા, આરામ કરવાવાળા, મજા કરવાવાળા લોકોને ટાઈપ બી વ્યક્તિત્વના લોકો તરીકે ઓળખવામાં આવે છે. મેં હમણાં જ વાત કરી એમ કે ભાઈ રસ્તે ચાલતા હોય ને એક સરસ મજાનું ફૂલ જોઈ જાય તો ઊભા રહીને સૂંઘી લે. ઘણીવાર આ આવા લોકોને બસ ટ્રેન મિસ થઈ જાય છે. તો આ આ બધું હોય છે. પણ અગત્યની બાબત એ છે કે આવા ટાઈપ બી વ્યક્તિત્વ ધરાવતા લોકો એ હૃદયરોગનું ઓછું જોખમ ધરાવે છે. પણ એમ એમનામાં જુઓ આગળ વધવાની એટલી બધી ધગશ નથી હોતી. સફળ થાય, આગળ વધે તો ઠીક, અને ન થાય તો કાંઈ નહીં. સાથે સાથે કેટલુંક રિસર્ચ કરી અને મેં અમુક ફાયદા અને મર્યાદા પણ બંને વ્યક્તિત્વના કરેલા છે. જુઓ, આ ચાર લક્ષણો તમને આવડી જાય એટલે પૂરતું છે, મારી દ્રષ્ટિએ લખવા માટે પૂરતું છે. પણ મારો પ્રયત્ન એવો હોય છે કે જે ટોપિક તમે ભણો ને બરોબર શીખી લ્યો. ઇવન ખાલી એફવાય બીએ નહીં પણ એમએ પૂરું કરી અને ભવિષ્યમાં જીસેટની પરીક્ષા આપો તો પણ તમે ચોક્કસથી પાસ થઈ જાઓ એ પ્રકારે ભણાવવાના પ્રયત્નો હું કરું છું. તો ટાઈપ એ અને ટાઈપ બી વ્યક્તિત્વના કેટલાક વધારાના મુદ્દાઓ પણ મેં લખ્યા છે. ટાઈપ એ વ્યક્તિત્વ કેવું હોય તો કે મહત્વાકાંક્ષી, એમને આગળ વધવું હોય, એના ધ્યેય હોય, કોઈ પણ રીતે સફળ થવું હોય, બરાબર. પડકાર પ્રેરિત, બરાબર. કોઈ પણ એને એમને પડકાર ખૂબ ગમે, ચેલેન્જ ગમે અને ચેલેન્જ પાર પાડવાવાળા, બરાબર. ઝડપી અને વ્યસ્ત, કોઈ પણ કામ ફટાફટ કરતા હોય, એકદમ બિઝી હોય અને અધીર, બરાબર. એમને સફળતા ન મળે તો અધીરા થઈ જાય, બહુ ઉતાવળા હોય છે કે ભાઈ ક્યારે હું સફળ થઈ જાઉં. કોઈ પણ એમ એમનું ધ્યેય હોય એ ધ્યેય માટે ખૂબ જ ઉતાવળા હોય છે. અને અસહિષ્ણુ, અસહિષ્ણુ એટલે કે બીજાને સહન કરી શકતા નથી, બરાબર. આપણા કરતાં જુદા લોકો પણ હોય છે દુનિયામાં, પણ એ જુદાને સહન કરી શકતા નથી. એનો એમનો એમનો એક દુરાગ્રહ હોય છે કે કોઈ પણ રીતે પોતે છે ને એવા જ બધા બને, પોતે જેને સાચું માનતા હોય ને એ જ બધા સાચું માને. દાખલા તરીકે કોઈ રાજકીય પાર્ટી, કોઈ ધર્મ, એમાં એ માનતા હોય ને આખી દુનિયાને એવી બનાવી દેવા માટે પ્રયત્નો કરે, પણ એવું નથી હોતું. આપણી દુનિયામાં વિવિધતા એટલા માટે છે કારણ કે આપણે બધા જુદા જુદા છીએ. તો સહિષ્ણુ એટલે કે આપણા કરતાં જુદો મત ધરાવતા લોકો પણ દુનિયામાં હોય એવું આપણે સ્વીકાર કરવો. આપણે ભલે જે કાંઈ વિચારતા હોઈએ, આપણે જેને નૈતિકતા વિચારતા હોઈએ, આપણે જેને સત્ય માનતા હોઈએ, એ બધા માટે સત્ય નથી, બીજા માટે એ અસત્ય પણ હોઈ શકે. તો એ સ્વીકારવાની વૃત્તિ એટલે સહિષ્ણુતા. પણ ટાઈપ એ વ્યક્તિત્વવાળા વ્યક્તિ કેવા હોય છે? અસહિષ્ણુ. તો આ બધા લક્ષણો લખી શકો. ટાઈપ બી માટે વધારાના લક્ષણોની વાત કરું તો સરળ અને હળવા, બરાબર, એકદમ સરળ હોય છે, હળવા હોય છે, જેવા છે એવા દેખાઈ આવે. લવચીક, લવચીકનું અંગ્રેજી છે ફ્લેક્સિબલ, બરાબર, વળી શકે એવું કે ભાઈ એ લોકો કોઈ જડ નથી હોતા. એ આજે આમ કહે છે, કાલે આમ પણ કહેતા હોય. આજે એમની માન્યતા જુદી હોય, કાલે બદલી પણ જાય. તો લવચીક હોય છે. મૈત્રીપૂર્ણ, બરાબર, એમના મિત્રો થઈ શકે. હવે જો આ બધા જ્યારે લક્ષણો હોય તો જ મિત્રતા થાય. બાકી તમે જડ જેવા લક્ષણો હોય, તમે તમારી માન્યતાને છોડવા તૈયાર ન હોય તો તમારા મિત્ર ક્યારેય ન બની શકે. તો ટાઈપ બી વ્યક્તિત્વવાળા સરળ હોય છે, હળવા હોય છે, લવચીક હોય છે, મૈત્રીપૂર્ણ હોય છે, જીવન સંતોષ, એ લોકોને જે મળ્યું છે, જે છે એમાં આનંદ હોય છે અને હસી શકે છે, ખુશ હોય છે. ચિંતનશીલ, બરાબર, કંઈક ને કંઈક વિચારતા રહેતા હોય છે. તો પહેલી નજરે આપણને જોવામાં એવું લાગે કે ભાઈ ટાઈપ બી વ્યક્તિત્વ જ સારું છે, બરાબર ને? તમને તમને શું લાગે છે? તમારા વિચારો પણ તમે મને કહી શકો કોમેન્ટમાં. અથવા તો ટાઈપ એ વ્યક્તિત્વ આપણે નિવારવું જોઈએ. બંનેના કેટલાક ફાયદા અને કેટલીક મર્યાદાઓ પણ છે. આપણે વાત કરી લઈએ ટાઈપ એ વ્યક્તિત્વ. હવે જો શક્તિઓ નબળાઈ, એવું નથી કે કોણ સારું કોણ ખરાબ એ વાત જ નથી. અગત્યની વાત એ છે કે બંને જુદા હશે, બરાબર. તો ટાઈપ એ વાળા વ્યક્તિત્વ ધરાવતા લોકોની શક્તિઓ કઈ કઈ છે? તો એક તો જુઓ, પરિવર્તનનો સ્વીકાર. એ લોકો બદલાવ સ્વીકારી શકે છે અને જીવન હંમેશા બદલાવવાળું છે. ક્યારેય એવું નથી બનવાનું કે તમે આજે જે જીવન જીવો છો એ કાયમ રહેશે.
બધું બદલી જવાનું છે, બધું ફરવાનું છે અને એ બદલાવ મોટાભાગે સ્ટ્રેસ લાવે છે. પણ ટાઈપ એ વ્યક્તિત્વવાળા વ્યક્તિઓ પરિવર્તનનો સ્વીકાર કરી શકે છે. મહત્વાકાંક્ષી હોય છે. હવે જુઓ, મહત્વાકાંક્ષી વ્યક્તિ કંઈક મેળવી શકે. તમારે કાંઈ જોતું જ ન હોય લાઈફ પાસેથી તો તમે ક્યારેય સફળ નથી થવાના. જુસ્સાદાર, એકદમ એનર્જેટિક, બરાબર, જેના માટે કહી શકાય તો એનર્જેટિક હોય છે અને અત્યંત સ્પર્ધાત્મક, એકદમ સ્પર્ધા. અને સ્પર્ધા પણ હવે તો અત્યારના સમયમાં તમે જાણો છો કે ડગલે ને પગલે બહુ સ્પર્ધા છે. હવે ઘણા લોકો જુઓ, હારવાની બીકે જ સ્પર્ધામાં ન જોડાય તો એ ક્યારે ક્યાંથી સફળ થાય? એટલે આ બધા સારા ગુણો પણ છે. જુઓ, એ ટાઈપ એમાં જુઓ, આ રીતે પણ તમે લખી શકો. હું તમને બધી રીતે સમજાવી દઉં છું, પછી તમારે જે રીતે લખવું હોય એ રીતે તમારે લખી શકો. આટલું બધું કોઈ પણ બુકમાં નહીં મળે, એ મારી ગેરંટી છે. તો આ રીતે આટલી શક્તિઓ છે. હવે નબળાઈ, નબળાઈમાં તેઓ જિદ્દી હોય છે, તેમની વાત પકડી રાખે છે. બીજું વર્કોહોલિક, હમણાં જ આપણે વાત કરી, બહુ વધુ પડતું કામ કરે છે અને કામમાં ડૂબી રહે છે. જુઓ, નોકરી હોય તો નોકરી એવી રીતે કરતા હોય કે જાણે એનું ઘર પરિવાર, એના બાળકો કાંઈ છે જ નહીં, નોકરી જ બધું છે. શબ્દ વાપરતા હોય, my work is my worship, બરોબર, મારું કામ જ મારી પ્રાર્થના છે. તો એટલું બધું પણ ન ડૂબી રહેવું જોઈએ. પોતાના મિત્રો, પોતાનો પરિવાર, એ પણ એને પણ ટાઈમ આપવો જોઈએ. સરળતાથી ગુસ્સે થનાર, બરોબર, ખૂબ જ ગુસ્સે થઈ જાય છે, તાત્કાલિક ખીજાઈ જાય છે અને અસહિષ્ણુ હોય છે. અસહિષ્ણુની હમણાં જ આપણે વાત કરી કે પોતાનો મત એ પકડી રાખે છે, બીજાને મનાવવા માટે પ્રયત્નો કરે છે. જ્યારે ટાઈપ બી, ટાઈપ બીની પણ કેટલીક શક્તિ અને નબળાઈ બંનેની વાત કરીએ આપણે. પહેલું, આનંદી અને પ્રેમાળ હોય છે. એ લોકો પ્રેમ કરી શકે છે, આનંદ કરી શકે છે, મજા કરી શકે છે, હસી શકે છે. મૈત્રીપૂર્ણ હોય છે, બરાબર, બીજા સાથે તાત્કાલિક દોસ્તી બનાવી લે છે અને દોસ્તીમાં ઘસાય પણ છે. એવું નથી કે એમને બધું મેળવી જ લેવું, એમને આપવું પણ છે. પ્રભાવશાળી હોય છે. ટાઈપ બી વ્યક્તિત્વ મોટાભાગે અન્ય લોકો એમનાથી પ્રભાવિત થાય છે અને સ્વપ્નસેવી, ઘણા બધા સ્વપ્નો જુએ છે અને સાકાર પણ કરે છે. સરસ મજાનું સારા કપડાં પહેરવા, સારી ભોજન આરોગવા, સારી ડીશ, નવા નવા રેસ્ટોરન્ટ, સારી જગ્યાએ ફરવું, આ બધું એમનામાં છે અને આ એમની શક્તિ છે. પણ નબળાઈ, કેટલીક નબળાઈ એમાં અધીરા, બરાબર, વીકનેસ જેને આપણે કહી શકીએ. તો આ સ્ટ્રેન્થ છે ને આ વીકનેસ છે. તો અધીરા, એકદમ તાત્કાલિક એ અધીર બની જાય છે, ઉતાવળા બની જાય છે. હવે જુઓ, અધીરા બંનેમાં આવે છે. અગાઉ પણ આપણે હમણાં વાત કરી ટાઈપ એમાં પણ અધીરાઈ છે. સરળતાથી કંટાળી જવું. અને બીજી વાત પણ કરી દઉં કે આ બધું હું જ્યાંથી લઉં છું એ મોટાભાગે વિદેશમાં થયેલા અભ્યાસો, એની જર્નલ, એમાંથી ક્યાંક ને ક્યાંકથી હું લઉં છું. એટલે ક્યારેક એવું બને કે એકાદ મુદ્દો બંનેમાં પણ હોય. તો અને હજુ તમને આગળ વાત કરી કે હવે તો ટાઈપ એ અને ટાઈપ બીથી પણ ઘણું બધું આગળ વધી ગયું છે. આપણી પુસ્તકોમાં તો આપણે ટાઈપ એ અને બી જ ભણીએ છીએ, પણ આધુનિક સમયમાં તો ભાઈ વિદેશમાં મનોવિજ્ઞાનમાં તો ટાઈપ એ, બી, સી અને ડી ચાર પ્રકાર પડી ગયા છે અને એની પણ આપણે વાત કરશું. તો સરળતાથી કંટાળી જાય છે, તરત જ અમુક કામ ટૂંક સમયમાં કરે અને કંટાળી જતા હોય છે. સ્વપ્રિય હોય છે. ટાઈપ બીના વ્યક્તિઓ પોતાની જાતને જ અગત્યતા આપે છે, પોતાને જ પોતે પ્રિય હોય છે અને આવેગિક હોય છે. ક્યારેક ક્યારેક એ એકદમ ઇમોશનલ બની જાય છે. તો આટલી બાબતો પેપરમાં લખવા અને આપણે જાણવા માટે અગત્યની છે. હવે છેલ્લે થોડીક વધારાની વાત કરી દઉં. છેલ્લે ચાર પ્રકાર, મેં હમણાં જ તમને કીધું એમ કે હવે તો ચાર પ્રકારે અલગ અલગ અભ્યાસો હવે ટાઈપ એ અને બીમાં જ નથી અને આપણા પુસ્તકો થોડાક પાછળ રહે છે હંમેશા. તો મારો પ્રયત્ન એવો રહે છે કે મનોવિજ્ઞાન ભણતો મારો વિદ્યાર્થી એ કમ્પ્લીટ આધુનિક એટલે આધુનિક, બરાબર, દરેક બાબતો જાણતો હોય. તો કેટલાક મુદ્દાઓ મને દેખાયા છે અને એ તમારી સમક્ષ મૂકું છું. ટાઈપ એ, બી, સી અને ડી ચાર પ્રકારના લોકો હવે ગણવામાં આવે છે. ટાઈપ એ પ્રકારમાં બીજા બધા કીધા એ તો છે જ, પણ તણાવપૂર્ણ, તણાવપૂર્ણ એટલે એકદમ સ્ટ્રેસફુલ, બરાબર, એમને ચિંતા હોય છે, ક્યાંક ને ક્યાંક તાણમાં હોય છે, દબાણમાં હોય છે. શોર્ટ ટેમ્પર, શોર્ટ ટેમ્પરનું ગુજરાતી કરવું હોય તો તરત જ ગુસ્સે થઈ જનાર, બરાબર, એમનું ટેમ્પરેચર ટૂંકું હોય, તરત જ ગુસ્સે થઈ જાય, તરત જ રાજી થઈ જાય, તરત જ ટૂંકમાં થોડાક જ અમુક એમને ઉદ્દીપક કાફી હોય, નાનકડું ઉદ્દીપક હોય અને મોટું રિએક્શન, આને કહેવાય શોર્ટ ટેમ્પર, બરાબર. તરત જ સીધો જ એનું રિએક્શન આવી જાય, પછી એને એમ થાય કે આ ન કર્યું હોત તો સારું હતું, પણ ત્યારે એ પોતાની જાતને રોકી શકતા નથી. મહેનતુ, એકદમ મહેનત કરે, ખૂબ મહેનત કરે આગળ વધવા માટે. પણ અભ્યાસો એવું પણ કહે છે કે આવા લોકોની જીવન લગભગ પચાસથી સાઠ વર્ષ વચ્ચે જ હોય છે. અને નાની ઉંમરે એ લોકો સફળ થઈ જાય છે, પણ લાંબુ નથી જીવતા. પણ આ પણ એકાંગી અભ્યાસ છે. ક્યારેક એવું પણ જોવા મળ્યું કે જો એટેક આવી જાય અને પછી એમને ખબર પડી જાય, બચી જાય ટૂંકમાં એટેક આવ્યા પછી, તો એ લોકો પોતાના હેલ્થ માટે પણ એટલી મહેનત કરે છે કે એ લોકોને પછી બીજી વાર ક્યારેય એટેક નથી આવતો, બરાબર. જેટલું એને સ્વાસ્થ્યપ્રદ જીવનશૈલી કહેવામાં આવે એ બધી પૂરી કરે છે. ટૂંકમાં મહેનત હોય છે, સ્પર્ધાત્મક હોય છે અને વર્કહોલિક હોય છે. આ બધી વાત કરી આપણે ટાઈપ એની. ટાઈપ બી, ટાઈપ બીવાળા સરળ હોય છે, વિલંબિત, જુઓ વિચાર કર્યા રાખે, કોઈ પણ નિર્ણય લેવો હોય, ક્યાંક મકાન લેવું હોય, ક્યાંય એડમિશન લેવું હોય, ક્યાંય સગાઈ લગ્નના પ્રશ્ન હોય, બધે એ લોકો વિલંબિત, તાત્કાલિક એમનો નિર્ણય નથી હોતો, વિચાર કરે કરે કરે, ક્યારેક તો તક વહી જાય ત્યાં સુધી વિચાર કરે. આ પ્રેમાળ હોય છે.
લોકો સાથે સંબંધો સારા હોય છે એના. સંતુલિત, સંતુલિત એટલે બેલેન્સ્ડ, એકદમ બધી રીતે બધાને પૂરતો સમય આપે છે. અને બિન સ્પર્ધા, એ લોકો સ્પર્ધા કરતા નથી ક્યાંય. ટાઈપ સી, હવે જુઓ ત્રીજો પ્રકાર પણ છે. ટાઈપ સીમાં પરફેક્શનિસ્ટ, બરાબર, એ લોકોને કમ્પ્લીટ જોઈએ બધું કામ, પરફેક્ટ જોઈએ, સારું કામ કરે, ભલે ઉતાવળે ન કરે પણ જેટલું કરે એટલું સારું કામ કરે. મહેનતુ, એમાં પણ મહેનત છે, બરાબર, એ લોકો પણ મહેનત કરે. ગંભીર, તો જુઓ ટાઈપ એમાં જે તકલીફ હતી એ દૂર થાય એવો ટાઈપ સી પ્રકાર પણ હવે ધ્યાનમાં આવેલો છે કે આ લોકોને જુઓ એટલું બધું એટેકની કોઈ બીક હોતી નથી અને સફળ પણ હોય છે. તો ગંભીર હોય છે, સાવચેત હોય છે હંમેશા અને તાર્કિક હોય છે, હંમેશા તર્ક કરી અને એ રીતે પોતાનું કામ કરતા હોય છે. અને ટાઈપ ડી, ટાઈપ ડીમાં થોડાક નેગેટિવ ગુણો છે. એક તો પીડિત, જો પીડિત એટલે હંમેશા એને એવું લાગતું હોય કે મારી સાથે અન્યાય થયો, હું હેરાન થઈ ગયો, મેં જિંદગી મેં હરદમ રોતા હી રહા હું, બરાબર, મારો જન્મ જ હેરાન થવા માટે થયો અથવા તો મારા બેડ લક જ હોય, બરાબર, આવું વિચારવાવાળા. હતાશ, બરાબર, ક્યાંક ને ક્યાંક નિરાશ હોય છે એ લોકો, હતાશ હોય છે, બેચેન હોય છે. આ લોકોને ક્યાંય એમ માનો ને કે દેશી કાઠિયાવાડી ભાષામાં કહું તો ક્યાંય શખ ન હોય, ક્યાંય હક ન હોય, એ આ રીતે કહીએ છીએ આપણે એ તો બેચેન હોય છે, બેસી શકતા નથી, બેસે તો ઊભા થાય, ઊભા થાય તો બેસે, બરાબર, આ બાજુ જોવે, આ બાજુ જોવે, ક્યાંક ને ક્યાંક એ લોકોને બેચેની હોય છે. અને ઢસરડો શબ્દ વાપર્યો છે, જે જેને કહી શકીએ આપણે કે ભાઈ કોઈ પણ કામનો બોજ, ટૂંકમાં ઢસરડો એટલે કામનો બોજ. એને એવું જ લાગતું હોય કે હંમેશા મારા ભાગે વધુ પડતી કામગીરી આવે છે, હું જ બધે ભોગ બનું છું, મારે જ વધારે કામ કરવું પડે છે અને એના હિસાબમાં મને કોઈ વળતર મળતું નથી, આવું વિચારવાવાળા લોકો ટાઈપ ડી personality છે. અંતે તમારી personality આમાંથી કેવી બનાવવા ઈચ્છશો અને જે કાંઈ પણ તમારા પ્રતિભાવો હોય એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અહીંયા સુધી જો તમે ભણતા હોય તો લાઇકનું બટન પ્રેસ કરજો, અહીંયા નીચે બરોબર લાઇકનું બટન પ્રેસ કરો, મને પણ ખબર પડે કે મારો આખો લેક્ચર કોણ ભરે છે. અને આ જ રીતે આપણે ભણતા રહેશું મનોવિજ્ઞાન. અત્યારે બસ આટલું જ. આભાર, અસ્તુ.